16મી સદીના યોદ્ધા રાણા પૂંજા ભીલને હલ્દીઘાટીના યુદ્ધમાં Maharana Pratap ને તેમણે આપેલા સમર્થન માટે યાદ કરવામાં આવે છે. તેમની વીરતા અને બહાદુરીએ ન માત્ર મુઘલ સત્તાને ઝકઝોડી, પરંતુ તેમને ભારતીય ઇતિહાસમાં એક વિશેષ સ્થાન પણ અપાવ્યું. આદિવાસીઓની બહાદુરી અને સંઘર્ષની આ ગાથામાં રાણા પૂંજા ભીલનું યોગદાન અમૂલ્ય છે. એ અલગ વાત છે કે તેમના બલિદાનની ચર્ચા મોટાભાગના અભ્યાસક્રમમાંથી ગાયબ થઈ ગઈ છે અને રાજસ્થાનની બહાર બહુ ઓછા લોકો તેમના વિશે જાણે છે, પણ ઇતિહાસના મૂળમાં જઈએ તો રાણા પૂંજા નામના યોદ્ધાનું પ્રભુત્વ સાંભળવા મળશે દરેક જગ્યાએ, ખાસ કરીને મુગલો સામેના સંઘર્ષમાં. આજે હલ્દીઘાટીના યુદ્ધના પરિણામો Maharana Pratap તરફી દેખાય તો તેની પાછળ રાણા પૂંજા જેવા વીરોનું અતુલ્ય યોગદાન છે. ઈ.સ. 1576માં Haldighati Yudh એ Maharana Pratap અને મુઘલ આક્રમણખોર અકબર વચ્ચે લડાયેલું ઐતિહાસિક યુદ્ધ હતું. આ યુદ્ધમાં રાણા પૂંજા ભીલે 5000 ભીલ યોદ્ધાઓ સાથે Maharana Pratap ને ટેકો આપ્યો હતો. ગુરિલ્લા યુદ્ધની તેમની અનન્ય વ્યૂહરચનાને કારણે તેમણે મુઘલ સેનાને ભારે નુકસાન પહોંચાડ્યું. પૂંજાની સેનાએ પહાડી માર્ગો અને ગાઢ જંગલોમાં ગેરિલા વ્યૂહનો ઉપયોગ કરીને મુઘલોના પુરવઠા અને લશ્કરી સંદેશાવ્યવહારમાં મુશ્કેલીઓ ઊભી કરી. રાણા પૂંજા ભીલ દ્વારા રચાયેલી વ્યૂહરચનાથી મુઘલોને ઘેરવામાં મદદ મળી, જેણે Maharana Pratap ની સેનાને નવી ઉર્જા અને તાકાત આપી. યુદ્ધની અનિર્ણાયકતામાં પૂંજાની બહાદુરી અને લશ્કરી કૌશલ્યએ મહત્વની ભૂમિકા ભજવી હતી. હલ્દીઘાટીના યુદ્ધ પછી પણ રાણા પૂંજાએ મુઘલો સામે ગુરિલ્લા યુદ્ધ ચાલુ રાખ્યું અને મુઘલોને ક્યારેય આ વિસ્તારમાં કાયમી પગ જમાવવાની તક મળી નહીં. આ એ સમય હતો જ્યારે મુઠ્ઠીભર યોદ્ધાઓ વર્ષો સુધી હજારો મુઘલ સૈનિકોને અલગ અલગ સ્થાનો પર થતી અથડામણોમાં હરાવતા હતા. Maharana Pratap અને રાણા પૂંજાની જુગલબંધીએ મુઘલોને સતત નુકસાન પહોંચાડવાનું કામ કર્યું. Maharana Pratap અને રાણા પૂંજા પાસે લગભગ 9000 સૈનિકો હતા, જેમાંથી 5000થી વધુ સૈનિકો માત્ર ભીલ હતા. તેમની પાસે એકમાત્ર શસ્ત્રો એવા પરંપરાગત ધનુષ અને તીર હતા, જ્યારે લગભગ 90,000 સૈનિકોની મુઘલ સેના પાસે દારૂગોળો જેવા વિનાશક શસ્ત્રો હતા. પરંતુ ધનુષ અને તીર, તલવાર અને ભાલાના હુમલાથી મુઘલ સેના પર એવી રીતે હુમલો કરવામાં આવ્યો કે માત્ર 10, માત્ર 12,000 સૈનિકો બચ્યા હતા.